નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 12/7/2025 શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કોઈ બીમાર વ્યક્તિની સેવા કરવી જોઈએ, એને દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કુટુંબની બદનામી થાય એવું કોઈ કામ કરવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પારિવારિક સંબંધોમાં સમાધાનકારી વલણ અપનાવીને ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડની વસ્તુ ખરીદવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શનિની વસ્તુનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના પૈસા બાકી નહીં રાખતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કેસરનું તિલક કરવું. અને શું ન કરવું? તો મિત્રો, આજે કોઈના પણ વાદ વિવાદમાં પડતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાનાથી થયેલી ભૂલને સ્વીકારવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાગળ વાંચ્યા વગર સાઈન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટી રીત અપનાવીને વ્યાપાર કરવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના બાળકોના અભ્યાસ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું છે? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ નજીકના મંદિરે જઈને સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, બીજા કોઈ ખોટા માણસની સલાહ માનીને સારા સંબંધો બગાડતા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સત્યનો સાથ આપવો જોઈએ. સાચી વાતને સાથ આપીને આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બેન બનેવી જેવા સંબંધો બગાડતા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કોઈ મંદિરના બ્રાહ્મણ જે વૃદ્ધ હોય, મોટી ઉંમરના હોય, તેમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા ધાગા બાંધવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ અને કાળા મરી ભગવાન શનિની સામે દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટી સલાહ નહીં આપતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ અને ભગવાન શનિની સામે બેસીને શનિ સ્ત્રોતનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનો ભંગાર સામાન ખરીદવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ. નમસ્તે.